સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો બધા prabhuji જમવા બેસી ગયા છે. અત્યારે જમવામાં છે રસ, પૂરી, બટેટાનું શાક, ખમણ, છાશ. અત્યારના બપોરના જમણવારમાં છે. આજનો જમણવાર છે ચાંદલી ગામથી આવેલા ભરતભાઈ કુબાવત, જેમના ભત્રીજા સાગરભાઈ ગોવિંદભાઈ કુબાવતની આજે પુણ્યતિથિ નિમિત્તે prabhuji ને જમણવાર છે. બધા જમે છે શાંતિથી રસ પૂરીને.
હાલો તમે જમવા માંડો.
દિયો જીગુબેનને પૂરી દિયો.
બસ ત્યાં નહીં, ના ના, એને કઈ જમવા માંડો.
क्या मिलन भैया अकेले अकेले रस पूरी खाने लगे हैं? सब साथ में।
પૂરી લાવ દાદા, દે તો.
સુરાણી સાહેબ ને બધા બેસી ગયા રસપુરી ખાવા. કા સુરાણી સાહેબ? કાકા શું જોઈએ? શું જોઈએ મન કાકા? હે, રસપુરી જોઈએ?
શાક જોઈ દાદા?
તમારે હિતુભા રસપુરી? હા,
શાક આપો ને. તમારે શાક જોઈએ?
અંભાઈ આજે બહાર બેઠા. અંભાઈ અંદર ના બેઠા આઈ રે. આજે આવેલા કુબાવત પરિવાર તો સેવામાં આવ્યો છે, જે સાગરભાઈ ગોવિંદભાઈ કુબાવતની આજે પુણ્યતિથિ નિમિત્તે છે. એટલે સાગરભાઈ ગોવિંદભાઈ કુબાવતની આત્માને મા અમર શાંતિ આપે અને સમસ્ત કુબાવત પરિવારનો ખૂબ ખૂબ આભાર.
આખા કુબાવત પરિવારનો Maa Amrdham Aashram ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને આવીને આવી સેવા કરતા રહીએ એવી મા અમરના ચરણમાં પ્રાર્થના.
ઓલા બુધી બાન ઓલા બાન ગયો, ઈ બાને પેલા પૂછે એમ કે આ વસ્તુ છે હું ખાવી પૂરી, શાક, ખમણ, રસ.
એક.
પૂર્વ કોર્પોરેટર ભરતભાઈ કુબાવત, પૂર્વ કોર્પોરેટર ભરતભાઈ કુબાવત, મારા મોટા ભાઈના બાબો એટલે કે મારા ભત્રીજો સાગર ગોવિંદભાઈ કુબાવત, તેમની આત્માને શાંતિ માટે આજે એમની તિથિ નિમિત્તે ભોજનનો અમે આજે સંકલ્પ કરેલ છે.